એટલે બેન હવે એને પકડવા માટે હળિયું કાઢે. ધોળાવી દીધા હો આ તો.
જીવનનો સૌથી કડવો અનુભવ આજે. શિવ બાબા કા ઇધર, हाँ शिव बाबा का मंदिर है.
Eh bapa re kanya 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 aku kanya.
ઓ મૈયા, હાલો આરામ છે. હજી એને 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 છે ને બીક ભડકશે. હેરાન કર્યા હોય ને બધાએ.
અમે આશ્રમે જતા હતા અને આશ્રમે જતા જતા અમને પ્રભુજી દેખાઈ ગયા, એટલે બેન હવે એને પકડવા માટે હળિયું કાઢે. ના મળી ગઈ જો, ધોળાવી દીધા હો આ તો. હા હા ચડી ગયો, ધોળાવી ધોળાવી.
ચલો ચલો ચલો, ઇધર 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 સે, નહીં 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 નહીં, ઉધર સે, ઇધર સે.
ત્યાંથી નહીં હાલી શકે, ત્યાંથી બેન નહીં જઈ શકો, એ વધારે ઢોરો છે.
હા, જીવનનો સૌથી કડવો અનુભવ આજે. આ પ્રભુજી પાછળ સતત દોડાધામ કરી, શ્વાસ ચડી ગયો એટલી. એ પછી વીસ મિનિટે ટીંગાટોળી કરીને મેન જયદીપે ગાડીમાં બેહાડ્યા. આટલી પબ્લિક અવર જવર કરે છે, લોકો જોવે છે, એને એન્ટરટેન કરે છે, પણ એક વ્યક્તિને એવું ન થયું કે આપણે આમને લેવામાં કે બેસાડવામાં મદદ કરીએ. એટલે હું વારંવાર કહું છું એમ કે આવનારા પાંચ વર્ષમાં તમારી શું હાલત હશે, તમે કઈ પરિસ્થિતિ ગુજરતા હશો, કોઈને કોઈ પ્રકારનો કોઈનામાં રસ નથી. હું મારી જિંદગીમાં વ્યસ્ત છું અને મસ્ત છું, જેનું જે થવું હોય એ થાય. આવો લોકોનો વિચારધારે અને આવું લોકોનું જીવન થઈ ગયું.
ફાઇનલી હવે આપણા પ્રભુજીને આપણે ગાડીમાં બેસાડી દીધા છે અને હવે આપણે એમને આપણા આશ્રમ પર લઈ જશું.
ફાઇનલી ફાઇનલી સ્વામી હરખા બેહાડી.
જો કે આમાં ઝાખું ઝાખું દેખાતું હશે, કાચ થોડો આડો આવી જાય છે એટલે
મળવા આવ્યો તમને, મેં કીધું લાવ મળી આવું.
સરસ સરસ, ભલે આવ્યા.
કાયમી વિડીયો તમારો જોઉં કાયમ ડેઈલી.
હા હા, અરે ભાઈ દોડીએ
અહીંયાથી થોડા થોડા એવા દેખાય છે.
ક્યાંથી ગોતી?
આયલા જતા હતા,
અહીંયા જ હતા, અહીંયા આ ભાઈ આપણે શુભેચ્છા મુલાકાત લેવા માટે પધાર્યા છે.
આમ દોડા દોડ કરી.
શું નામ છે સાહેબ આપનું?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ. દરરોજ તમે વિડીયો જોવો, શું કે તમારો અનુભવ વિડીયો જોયા પછી?
પૂરો પૂરો
પૂરેપૂરો? વાહ ભાઈ વાહ. ચાલો તો પ્રભુજીને ફાઇનલી આપણી ગાડીમાં બેસાડી લીધા અને હવે આપણે જાશું આશ્રમ પર.
સેવ જોતી તો આપણી મળશે, કારખાનું છે.
ચલો, પ્રભુજી એકદમ શાંતિથી બેઠા છે ગાડીમાં અને હું ને જયદીપભાઈ આશ્રમ બાજુ જવા માટે રવાના થઈ ગયા છીએ. બિચારા સ્ટાર્ટિંગમાં તો બહુ ગભરાઈ ગયા હતા, પણ હાલ તો કઈ પ્રોબ્લેમ એવું લાગતું નથી, એકદમ સ્થિર ને સ્ટેબલ થઈ ગયા. થોડી વાર તો ગાડી ઊભા થઈને મને જ લાગ્યું ઠેકડા મારીને કાચ બાચમાં ધુંબા ન મારે. જયદીપ, હે
સાચી વાત છે.
હું કે આજનો અનુભવ
અનુભવ તો શું કે કાંઈ ના કે આપણે તો કાંઈ આવા અનુભવ થતા જ હોય ને.
પણ ધોળવી નહીં ખાને?
ધોડાવી નહીં ખવાય, ધોડાવી નહીં.
હે
આ બાજુ ક્યાં આપણે આવવાનું જ હતું? આ તો ઓલા તેલના ડબ્બા વાળા ભાઈનો ફોન આવ્યો એટલે આપણે આવ્યા.
હા, એ વાત સાચી. સરસ, ચલો બન્યા રહેજો કન્ટિન્યુ. પ્રભુજીને આશ્રમ પર લઈ જઈ એમનું સરસ મજાનું સ્વાગત કરીએ, પછી એમને જમાડીએ અને રિફ્રેશ કરી અને સ્થિર, પછી સ્થિર થઈ જશે. તડકો એટલો બધો છે અને ગરમી એટલી છે એટલે થોડાક એમ ડરી ગયા છે. તેથી આગળ એ કેસુડો આવતો એવું લાગે છે, જો આપણું ભેગું થાય તો પાછા હેઠા ઉતરશું. ચલો, માં અમરનો અમર રાત છે ઈ આશ્રમ પર પ્રભુજીને લઈને પહોંચી ગયો છે. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. ફાઇનલી ઘણો બધો દોડધામ પછી પણ પ્રભુજી છે ઈ આપણે જ્યાં એમને સેફ જગ્યાએ લાવવાના હતા ત્યાં પહોંચી ગયા. અમરધામ આશ્રમનો પ્રાકૃતિક નજારો એ એકદમ શાંત વાતાવરણ છે. લગભગ તો કોઈ પ્રભુજી બહાર હોય એવું લાગતું નથી. તડકો છે એટલે બધા પોતપોતાની જગ્યાએ પ્રસાદ લઈ અને આરામમાં છે. આપણે પ્રભુજીને બહાર લાવી અને એમનું સ્વાગત કરીએ અમરધામ આશ્રમ પર. ચલો મૈયા, આ જાઓ બહાર, बाहर आ जाओ, ये मंदिर पे आ गए हम लोग। देखो मंदिर है शिव बाबा का इधर। हाँ, शिव बाबा का मंदिर है, आ जाओ।
ચાલો, પ્રભુજી આવી ગયા છે અમરધામ આશ્રમ પર અને આજથી એમના જીવનની નરી નવી શરૂઆત થવાની છે.
हाँ हाँ हाँ, इधर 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 खड़े रहो।
ને જાને પણ હવે મને અહીંયા દે.
अरे कोई कुछ नहीं करेगा, इधर रहो इधर रहो इधर रहो। आया लो, खाना है ना, खाना है ना। अरे पकड़ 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 पकड़,
Kanya, kanya, aku kanya.
भाग से भाग, अब आप आप रीस पकड़ दो खाली।
ન્યા લઈને જા, વાંધો નહીં.
हाँ हाँ, पूजा नहीं करेंगे, नहीं करेंगे, नहीं करेंगे। इधर आना।
पूजा नहीं करो हम लोग को ऐसे ऐसे नहीं करेगा हम लोग।
हाँ, इधर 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 आ जाओ, इधर इधर आ जाओ, इधर आ जाओ।
हम लोग हमको रंग नहीं चलता है, रंग नहीं चलता है।
हाँ हाँ, वो नहीं चलता है। हाँ हाँ, वो नहीं करेंगे।
रंग कानी उनुंग तेने, रंग कानी उनुंग तेने, रंग कानी उनुंग तेने, रंग कानी उनुंग तेने कन्या, रंग कानी उनुंग तेने कन्या।
हाँ हाँ हाँ, वो नहीं करेंगे, वो नहीं करेंगे, वो नहीं करेंगे। बस बस बस,
आई सिंदूर प्याल पर रंग रंग पोंग बनो ले, रंग पोंग बनो, रंग पोंग बनो
हाथ बाहर, हाथ बाहर निकाल दो, हाथ बाहर निकाल दो, हाथ बाहर निकाल दो। देखो बस ठीक है, चलो।
कन्या कन्या आई कन्या आई कन्या
अरे अरे टेंशन मत लो, बस बस बस।
कन्या कन्या विधि मालूम आहा।
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, અન્નપૂર્ણા માતની જય.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમાર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, માતની જય.
બસ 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 બસ, ચાલો ચાલો.
ચાલો હવે પ્રભુજીને જમાડી અને ત્યારબાદ એમને નવડાવી, ફ્રેશ કરી અને આપણા આશ્રમ ઉપર એમને આરામ કરવા દેશું પછી.
એ પાણી આપો, ઠંડુ પાણી આપો. હાલો હાલો હાલો, એ હા હા, મંદિર મંદિર જશે. હા હા હા, ચલો. પેલા પાણી આપો, પકડે, હાથ પકડે, પગ પકડે, એક આ સાઈડ પગ પકડે, બસ. હવે એને ખબર પડી ગઈ, હવે નહીં રમે.
અત્યારે પ્રભુજીના વાળ કપાય છે, ત્યારબાદ આપણે પ્રભુજીને સ્નાન કરાવી, એમને ફ્રેશ કરી અને જમી અને પછી આરામ કરશે.
પ્રભુજી થોડાક છે ને બી ગયા છે, આ ક્યાંક રસ્તામાં કોઈ હેરાન કર્યા હોય ને, હું લેડીઝ વ્યક્તિ હોય એટલે એને ભરોસો નતો આવતો અત્યાર સુધી.
હા, ઘણા તોફાન કર્યા રસ્તામાં.
અરે આજ તો કઈ માપ એટલા તોફાન કર્યા, ધોડવા એટલા અમને. એક તો ઈ એની તાકાત એવડી કે આપણને હાથમાં નો રહે અને ભાગે ભાગે એટલે દોડે એટલે તું કિલોમીટરની રેન્જ તૂટી પડે એટલું દોડે.
હા,
પૂછ જયદીપ ને
હમ
વાળ ભીના છે ને, મેં કહું હજી એકવાર ધોઈ નાખીએ, આમાં મેલ છે ને, મશીન નથી કામ કરતું. લા પાણી લાવ, પાણી લાવ.
એમને મને નવડાવી દે ને પેલા.
બસ હવે બસ. બોલ પરબના પીરની બસ.
પીરની જય.
ચલો, વાહ ભાઈ વાહ, કાચો તડકો. મૈયા कैसा लग रहा है? अच्छा लग रहा है ना?
પીવું
हाँ बस बस બસ, ઇધર ઇધર આ જાઓ, ઇધર આ જાઓ. એમાંથી હવે હવે એને સુરતા આવી કે હવે હું ઠેકાણે છું એમ.
કાંઈ વાંધો નહીં, કાંઈ
અટાણ સુધી ભરોસો નતો. બસ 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 બસ
અમ્મા અમ્મા અમ્મા
પકડ અક્ષય.
બસ બસ.
અમ્મા.
હવે હવે પણ માતાજી કહીએ અમે એને, માતાજી થઈ ગયા છે રેડી. હા, બહુ વળિયાપટ્ટી કાઢી, બહુ દેકારા કર્યા અને હવે થઈ ગયા એકદમ શાંત. હવે નીંદર આવે છે ને? જમી લ્યો, હાલો પછી. હાલો ચલો ખાના ખા લો, ચલો આ જાઓ ખાના ખા લો. જયદીપ, આની સ્ટોરી તો બહુ અઘરી હે. હા, શું છે ભાઈ? હાલો ને મહેન્દ્રભાઈ, હાલ બેહાડ દે, જમવા બેહાડ. હા, નવા મહેમાન આવ્યો.
હાલો, અમે અન્નક્ષેત્રની પ્રસાદી સુધારવાનું કામકાજ ચાલુ.
બેઠ જાઓ ઇધર, ઇધર બેઠ જાઓ.
આપણે મહેન્દ્રભાઈ, રોહિતભાઈ, હિતેશભાઈ અને આ કોણ છે? આમ જોવો તો આ કોણ છે? આપણા કંચનબેન. ઓહો,
હાલ્યો આ રોટી દાલ ચાવલ બેઠ કે ખા લો, આરામ સે ખા લો. ઓ મૈયા, ખા લો આરામ સે. હજી એના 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 છે ને બીક ભડક છે, હેરાન કર્યા હોય ને બધાએ
ક્યાં હતા?
રોડ ઉપર. ખા લો આરામ સે ખા લો, બેઠ કે ખાના ખા લો. એ મૂકી દે, મમ્મી રીતે ખાઈ લે.
હાલો, આપણા પ્રભુજી બેસી ગયા છે જમવા અને
ખાલી થોડી ખાઈ પાઈ દીધું.
ના ના, હમણાં પાણી પીધું ને એમ તો
હમણાં જમી લઈએ પછી એમને આરામ કરવા દેવાનો છે.
એ બી ગયા છે, બીજું કઈ નથી.
હમ.
ક્યાં મને લઈ જાય એમ હોય ને.